એમ ફકીર છે એ સૂતો છે એની મસ્તીમાં સિકંદરે નીકળવું, એની મસ્તી જોઈ અને સિકંદરને એમ થયું કે ઓ હો હો, હું જગતનો જીતનારો સિકંદર અને આની પાસે કાંઈ નથી, ધરતીની પથારીને આભનું ઓઢણું છે અને આને શું મસ્તી છે. એટલે નીચે ઉતરીને કીધું કે મારી પાસે તમે કંઈક માગો. એટલે ફકીરે શું કીધું સાહેબ? કે કાંઈ જોતું નથી, મારે જોતું નથી. જોતું નથી એમાં અહંકાર નથી હો. ઘણા નકર અહંકારથી કે હું ભીખ ન માગું, તારી ઉપર ધાર ન મારું, એમ નહીં, નથી જોતું એમ, મારે જરૂર નથી બસ. એટલે સિકંદરને ઓર મજા આવી ગઈ એની ઉપર, મસ્તી ઉપર હતી એના કરતા વધારે. પછી સિકંદર શું બોલ્યો હવે સાંભળજો, કે હું આજથી ભગવાનને પ્રાર્થના કરું છું કે આવતો જન્મ મારો અવતાર આવો ફકીરનો દેજે. એટલે ફકીરે શું કીધું કે ભગવાનને હું એ કે તકલીફ દેવાની જરૂર છે, આ બધું મૂકીને આનકોર હુઈ જા ને આનકોર કૂતરો હતો ને આનકોર તું હુઈ જા. મારે સિકંદર થવું હોય તો ભગવાન પાસે માગવું, પણ ફકીર થવામાં હું માગવાની જરૂર છે સાહેબ? હે?